મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? ફરીવાર Mita Chauhan official, લે ભૂલાઈ ગયું, Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. મારા નવા સોંગ અને વિડીયો જોવા માટે Mita Chauhan ઓફિશિયલ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજના વ્લોગમાં એવું છે કે અમે જઈએ છીએ પાડોશી ત્યાં. શું કામ જવાનું છે?
આટો મારવા,
આટો મારવા જવાનું છે.
મારી બેનપણીને મળવા.
તાર બેનપણીને મળવા. ત્યાં કેટલી બેનપણી છે તાર?
બે.
તે હું તારી શું સાવ છું?
તું મારી બે.
આપણે એક એક આગળ હતી ને, એક આગળના બ્લોગમાં એવી કમેન્ટ હતી કે મારે ને મારી બેનને બહુ ભળે એમ. આપણે બેન કેવું ભળે?
બહુ ભળે. અહીંયા અહીંયા આવે તો ખબર પડે કેવું ભળે એમ.
આમ છે ને અહીંયા આવું ને એટલે એવું કામ કરાવે ને એટલે વાત કરો માં તમે.
અને તને કામ કરવું બળ પડે.
અને બધા કરતા મને ગાંઠા તો વળી તમને બધાને ખબર છે, પણ હવે તોય કરવું પડે. હવે ત્યાં જવાનું ચાલીને પાડોશી ત્યાં
મારી બેનપણી ઘરે, પાડોશી નો કહેવાય, મારી બેનપણી છે કાજલ ને આશા.
તો હે
હું તમને એની ઓળખાણ આપું. હાલો.
હાલો, તો એમ બે બેનો હાલીને જાય છે. તમારે આવવું હોય તમે હાલો. અને ફરી વાર હો, મારી એક Mita Chauhan official YouTube channel નવી છે, એને આ ચેનલમાં જેવો સપોર્ટ કરો એવો એમાંય વળી સપોર્ટ કરજો ને. હો ને હાલો. બેન કેવું પડે કેવું પડે અમારે બેન એને લગ્ન પછી આના લગ્ન થયા, મારા નો સમજતા હું, મારા ગોતવાનું બાકી છે.
બહુ ભળે હો. એ તો એને
આમ હું જોતો અલી જો આના લગ્ન થયા એના લગભગ બે વર્ષ થઈ ગયા, થઈ ગયા ને ત્રીજું વર્ષ ચાલે છે.
હા, ત્રીજું વર્ષ ચાલે.
તો લગ્ન પહેલા તમારે કપડામાંથી ને એમાં બહુ બાંધણ થતી થતી અને એ છે ને એના બધા કપડા હારા હારા વ્યવસ્થિત રીતે રાખે.
હા, આ મને કાંઈ અડવા જ ન દેતી.
અને હું તો એવી આળહું છું, મારે એક કપડું ઠેકાણે ન હોય, હજી ન હોય જો કે, પણ પછી ક્યાંક જવાનું હોય ને એટલે આના પહેરીને ભાગવાનું, એટલે એ ખીજાય અને મારા બાપાને કહી દે અને એમાં હું ફાવી જાઉં.
એટલે એ ખીજાય ને બાજે.
હું નાની હતી કે કા તો જઈએ. હાલો, પણ અહીંયા હોલસેલનું કામ હાલે છે, તમારે કાંઈક લેવું હોય તો કહેજો, હું લેવું એ આગળ તમને બતાવું.
મારી બેનપણીઓ પણ વાડીમાં છે.
હાલો, તાર બેન પણ એ વાડીમાં ફૂડિયા ગોતવા જાય અહીંયા,
આમ સેઠે જો ના. હા હા, એ ના તાર હગી હે ને એ તુરિયા ઉતારે એવું લાગે છે.
તો આપણે ન્યાય જાય, આપણને કઈ એવું નહીં. હાલો હાલો, તુરિયા લેવા, તુરિયા
હાલો, તું માર્કેટમાં હાલે એમ છો?
પચાસ ના કિલો, પચાસ ના કિલો, પાંચસો ના કિલો, પાંચસો ના. અત્યારે માર્કેટમાં ભાવ પાંચસો રૂપિયા છે, પણ હું ચારસો પણ હું ચારસો કિલો કિલો આપીશ.
એ તો મેં કાલના લોગમાં કીધું તું છે આપીશ.
તમારે જોતા હોય લઈ જાઓ. હોમ ડિલિવરી કરવામાં નહીં આવશે, જો કરવામાં આવશે તો એના એક્સ્ટ્રા ચાર્જિસ લેવામાં આવશે. તમારે લેવા હોય તો આવી જાઓ. જો કુણા કુણા ને નાના નાના છે, રૂપિયા પાંચસો ના કિલો જથ્થાબંધમાં જાય છે. તમને છસો રૂપિયા હું કિલો આપીશ. કિલોના છસો રૂપિયા ન હોય, કોઈ નહીં ખાય. કોઈ કે સફરજન કરતા મોંઘા. હાલો ભાઈ બી કરું, છસો ના નહીં બસો ના કિલો. બરાબર ને?
ઓલી બેનપણી દાંત કાઢે છે.
તો હાલો હાલો ભાઈ, કોકને લેવા હોય તુરિયા તુરિયા માથે નો મૂકો, આમ ઉપાડીને ભાગું.
હાલો, ડોલ માથે મૂકી દો.
ત્યાં ખુડિયા હોય ખુડિયા વીણતી જાવ.
ને કે રોજ રોજ તારે હાટું પાકે હુડિયા.
હા, તું આપણે બે સીતાઈ રેવા દઈ ખુડિયા.
હલો લેવી સુડી વંગડી. એમ નિશાળમાં હતા ને વળાવળ ભણતા ને ત્યાં બહુ નાટક કરતા હતા.
હમ
ત્યાં હે ને મેં કાંગસડી, ઓલા કાંગસડી ન કહેવાય છે ને, એમ હું વળાવળ ભણી ચાર વર્ષ કન્યા વિદ્યાલય વળાવળમાં સિહોર. તો ત્યાં એમ ભણતા ને તો ત્યાં એટલું ઝેડ અમને કામ કરાવરાવતા. તો અને દર શનિવાર હોય ને એટલે સાંજે અમારે બાલ સભા થતી, અને એ બાલ સભામાં એવા એમ વિજ્ઞાન કરતા ને કે વાત કરો માં કેટલા ઐત નવા નૈત નવા નાટક ભજવતા ને મજા આવતી, કેટલા બધા ગીત ગાતા ને. તો ન્યા હે ને શાક બકાલા વાળાના ને એવા બધા એમ નાટક કરતા. તો વાડી પાછળ વાડી હતી, એમાં અમને બધું કામ કરાવતા. તો એમાં હે ને શાક બકાલું વીણી વીણી ને હાજે નાટક કરતા, એટલી મજા જ આવતી. બોલો પૂરી ગોતું જડે તો નહીં જડે.
કાલ શીશાઈ નો રાવ દીધા તાસ થોડા થાય તાર હગા.
તો તુરિયાની સાથે સાથે મરસાનું પણ કામ અમે કરીએ છીએ. તમારે કોઈને લેવો હોય તો કહેજો. સાઠ ના કિલો, સાઠ ના કિલો, સાઠ ના કિલો ભાવનગર હેડમાં આવે છે, જેને જોવે ત્યાંથી લઈ આવજો, અહીંયા ન આવતા, અહીંયા કોઈને નહીં આપવામાં આવે, બરાબર? તો નાના મોટા નાના મોટા એવું બધા હારા કરવાના. જો અહીંયા મરસા ઉપર બે માં ફૂટી જાહે. જો એકલા જા દોઈને મરસા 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 મરસા, તુરિયા તુરિયા તુરિયા. આમાં પાકેલા મરસા આવા કાઢવાના અને આવા એક હરખા મરસા હોય ને ભાવ હારો આવે, એટલે એને અલગથી બાંધવાના. આ જો હારા કરેલા મેં, હા મેં જ કર્યા. જો આમ મોટા મોટા ટબ્બા ટબ્બા રોબા રોબા મરચા લઈ લઈ લેવાના. હા, ઝીણા નો કાઢવાના ને બાબુ.
બેન થાય હવે.
લ્યો મંગ બેન હીરા લાલ લાલ ને એવા આવી ગયા છે અત્યારમાં આગાશી ઉપર. સરસ મજાનું વાતાવરણ છે, જુઓ તમે જોઈ શકો છો. ને આ વાડી અડધી જાહેર ઉડી ગઈ છે ને અડધી ઉડાડવાની છે. કાતા તું તું શું કરે
અહીંયા
આજ નિશાળ જોતો?
વિશાલમ ટ્યુશનમાં બે ગયો હતો.
ટ્યુશનમાં શું કરાવ્યું આજ?
આજે કર્યા.
ઘડિયા કરાવ્યા. જો બીજો આવ્યો નંગ. હાલે બોલો, પછી બીજું શું કરાવ્યું તને?
બીજું બીજું જામ તેમ. હા,
નિશાળે શું કરાવ્યું આજ? તત્વ તાર મેડમ શું કે ઓલા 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 મેડમ તો શું કહેતો હતો?
હે
હા, વાહ મારા શેરીઓ,
કે
વાહ મારા શેરીઓ. આમ
તાર વાળ તાર મેડમ ને બહુ ગમે ને?
મેમ કે
કયા મેડમ ને ગમે?
સુવાસી મેમ, મિતાભાઈ સુવાસી, મિતાભાઈ મેમ કે એ ભૂરિયા, એ ભૂરિયા.
કેવા મેડમ? તને હું કે?
મને કઈ નથી કહેતા.
તને તાર નામથી બોલાવે કે અમારે જેમ ભોલું ભોલું કરે? હે
હમ નામથી બોલાવે.
હું નામથી બોલાવે?
કરુણા એમ આય આવ્યો તો એમ.
હમ તો તને મજા આવતી છે નિશાળ ભણવાની?
હમ
બહુ મજા આવે.
હમ
તો તમારા નિશાળમાં પેરેન્ટ્સ મીટિંગ ક્યારે છે એ ખબર છે તને?
કેવું
એ નથી કીધું છે તને? તો તારે એમ કહેવાનું, મારે મિતા ફૂઈ પૂછતા હતા પેરેન્ટ્સ મીટિંગ ક્યારે છે, ત્યારે મિતા ફૂઈ આવવાના છે એમ.
મિતાભાઈ એક વાત કહું છે ને, આમાં આને આમાં ગ્લાસ પકડવાનો અને આમ પગથી નાખવાનો.
હું હમ
તે તતો લઈને આ પગથી નાખ્યો ને તે સીધો પડી જ ગયો.
<laughs>
પછી મેં નાખ્યો ને પછી આગો ગયો.
હે આ જો મારા અહીંયા વિનાન કરે. આપણે કઈ રમત રમવાની છે તતુડા?
ટોટકા દા. એ સોટકા દા નહીં, ટોટકા દા.
હું હું રમવાનું છે?
કદું.
<laughs> તો હવે બેઠા જાઉં, સોઈટકા દાવ રમશું નદુ કદુ રમશું ને, પણ અંધારું બહુ થઈ ગયું ને વરસાદ આવીને વયો ગયો ને અત્યારે સાંટા ચાલુ થઈ ગયા છે.
સાયકલ રમશું.
પેલા સાયકલ રમવી કા બોલો?
હા, સાયકલ સાયકલ.
હાલો હાલો છે ને, પણ મિતા ફૂઈના ભત્રીજા અસલ
કયું ગીત વાગે? હા, કયું ગીત વાગે?
છે. અમારે એક સગાઈમાં મારા ખાસ મિત્ર એવા રેખાબેનના લાડકવાઈ દીકરી એટલે કે ખુશીબેનની સગાઈમાં જવાનું છે, તો એનો જવામાં આટલો હરખ છે ને કે એની વાત કરો માં. તો હવે હરખ હરમાં હરખમાં મહેંદી મૂકવા જાઉં છું ને કાલે એમનો પણ બ્લોગ મૂકીશ. હાલો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આ બ્લોગને અહીંયા એન્ડ આપું છું.